આવો નજારો જોવો હોય ને તો તમારે વાડીએ જ આવવું પડે હો, કારણ કે અત્યારે તમે જોઈ શકો મારા હાથમાં છે આવા મોટા મોટા તુરિયા અને સાથે માંડવીના મસ્ત ભરાવદાર. પાંચ વાગ્યા સાડા પાંચનો સમય થયો.
હાલતા નથી હો, પીને
આલેને સા ઠરી જાય.
હા, ના કોણ નહીં
આવ્યો
પીન થયો તો
એ તો જ હોય ને.
કા ભાઈગા બધાય સા પાણી પીવાઈ ગયા છે બધાયને?
જોઈએ ચા પાણી ન્યાય આવ્યા.
તો તો વેલા વેલા પી લીધા. ક્યાં? હા હા હા, મેં પીધા પીધા, હું ભૂલી ગયો પાછો માં. સાથે પંખી પાણી આટા મારે આમાં, અને જીવ જંતુ જનાવર આમાં ક્યારેક ક્યારેક એક મગર આવી જતી હોય છે ને, ત્યારે પંખી ભાન ભૂલી જતા હોય છે ભાઈ. હવે અત્યારે હું એમાં કંઈ નક્કી નથી. એક વખત હતી ટાપુમાંથી બેઠી હતી ટાપરા, ક્યાં અંદર જાતી છે બાયણથી લે, આને નહીં ખબર પડતી હોય મારી ઠેકાણે જવાની,
હજી આગળ શું ખબર?
ગાંડા જેવી લાગે આ. જય મુરલીધર, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના વ્લોગની. આવી ગયા છો તમે વ્લોગ જોવા, તો આપણે જોવું કંઈક નવું નવું દોસ્તો. તો આજે આપણે આવી ગયા હેઠળમાં વાડી, અને અત્યારે તમને હું એક ખાસ વાત એ કરી દઉં કે એ પાણી ઉપર પાણી, પાણી ઉપર પાણી, પાણી ઉપર પાણી, અટાણે એવું જ છે, કારણ કે દરેક આખે આખી ધરતીના પડ પડ ઉપર પાણી છે. અને તમે જોઈ શકો છો અત્યારે આ બધી જગ્યાએ જે પાણી ભર્યું એ સુકાતું નથી. એનું મૂળ કારણ એ છે કારણ કે ઓલરેડી આખે આખી જમીનના પડ ઉપર બધી જગ્યાએ પાણી આવી ગયું છે. કાલના દિવસમાં આપણે વાયમાં પણ જોયું હતું, તો વાયમાં છે એક્ઝેક્ટ જમીનની હાયરો દોસ્તો હે પાણી પાણી થઈ ગયું, એટલે એટલો બધો હે એ વરસાદ થઈ ગયો, જેને કારણે હે અત્યારે બધી જગ્યાએ અત્ર તત્ર ને સર્વત્ર છે એ પાણી પાણી કરી દીધું બધે. અને આપણે આ બાજુ તમને સેલું ભર્યું છે, હાલો બતાવી દઉં કે એમાં પણ હજી ઘણું બધું છે એ મોસ્ટ ઓફ છે એ પાણી ભરેલું છે. તમે જોઈ શકો છો આખી તળાવ છે હોઝ ભર્યું છે સેટમાંથી લઈ અને નદી જેવું કહેવાય એમ તો અમારા માટે. તો અહીંથી આપણે વહેણ છે, અને અત્યારે જો ત્યાં પણ છે પાણી પાણી ભર્યું, એટલે આ ઓણનો વાવેતર વરસ છે એ દુનિયાનો એ વરસાદ થયો છે. જો કે મોલેજ પાણી અમુક ટકા સારા છે, અમુક ટકા નથી સારા, કારણ કે આની કોઈ થોડીક નુકસાની છે, એવું તો ખેડૂતના હાયરા રાખે. તો અત્યારે આપણે હાલો આવી ગયા છીએ વાડીએ, તો થોડીક વારમાં ચા પાણી પીવાનું ટાણું થઈ જાય એવું બધું છે. ને વિડીયોમાં છેલ્લે સુધી જોડાય તો તમને કંઈક ને કંઈક છે એ ખેતી વિશે જાણવા મળશે, કંઈક ને કંઈક નવું નવું. હા આવી ગયો ભાઈ ચા પાણી હો, ચા પાણી પીવાશે, ઘરેથી પીધાશ તો એ પીવાશે વાડીના. તો આવી જાઓ આવી જાઓ. હાલો ભાઈ, તો અટાણે નેદવા ખોદવાનું હાલે છે આમાં ભીંડામાં. તો ભીંડા છે જબરા ભાદરવાના, અને હાવ એટલે હાવ ઉતારો જ પડે એમ છે ફરજિયાત, એવા થઈ ગયા છોડવા. ચા પાણી આવી ગયા છે, પી લેવી ચા પાણી. પાંચ વાગ્યા સાડા પાંચનો સમય થયો.
હાલતા નથી હો, પીને
આલેને સા ઠરી જાય.
હા ના કોણ નહીં,
આવ્યો
પીન થયો તો
એ તો જ હોય ને.
વાહ ક્યા બાત હે.
હાલે.
ચાય ચાય.
તો અટાણે આપણે છીએ અટાણે જંગલ વિસ્તારમાં. તો અત્યારે શું છે, જંગલ જંગલ જ છે, કારણ કે અત્યારે આમાં બધી જગ્યાએ ખડ ને આ તે ધુવાન બુવાન બધું બહુ છે. અને આપણી ઓલી ગુજરાતી ભાષાની કહેવત છે ને કે બધે બાવર જ વાવ્યા કે આંબા વાવ્યા, તો આપણે અહીં વાવ્યા છે આંબા ભાઈ, બાવર નથી વાવ્યા, કારણ કે અહીંયા છે આપણી પાસે ઓલરેડી એક આંબાનો છોડ અને એક્ઝેક્ટ મારી પાછળ એક અને છેલ્લે ઓની લાસ્ટમાં બે, ટોટલ ત્રણ છે એ આંબાના ઝાડવા આવ્યા છે. જોઈએ છે આ આંબો મારે સેટ કેદી છે મોટો થાય. ઓલરેડી મારી હારે તો છે જ, જો કે એનો રોપો એવું બધું, અને એટલે હવે જોતા જાઉં ક્યારેક ક્યારેક છે મોટો થાય, કારણ કે અત્યારે પાણીની તો પૂરી ઘટ છે નહીં કંઈ. અને બહુ સારામાં સારો છે આંબો અને વાં પણ છે આંબો, તો ફૂટ થાય ધીરે ધીરે, કારણ કે તમે જોઈ શકો આ બીલી જે છે એ અત્યારે બહુ જબરજસ્ત થઈ ગઈ છે, એક ઉપર સુધી વહી ગઈ છે. પણ એ તમને હું કહી દઉં કે મેં જ્યારે વાવી હતી ત્યારે એવડીકડો છોડવો હતો ખાલી એનો, અને અત્યારે છે એ થડ છે એ બહુ મોટું થઈ ગયું જબરું. અને કારણ કે વાર ન લાગે વધતા વૃક્ષોને, તો વૃક્ષો વાવવા જોઈએ દોસ્તો, અને વૃક્ષો વાવવાથી છે એટલે ભરપૂર વરસાદ આવે. એટલા માટે તમે બધી જગ્યાએ હજી જોવો છો, બે દિવસથી વરસાદ નથી તોય આંબામાં બધી જગ્યાએ ભર્યું ભર્યું પાણી, એટલે વૃક્ષો વાવો અને વરસાદ લાવો. તો આજના દિવસની છે બહુ જોરદાર જોર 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 જોરદાર વરાપ. અને અત્યારે આપણે આંકવાનું હાથી, કારણ કે મને એમ હતું કે કાલના દિવસમાં યાર હાથી નહીં હાલે, એનું કારણ હતું કે વરસાદ છે પરમ દિવસનો બહુ પડ્યો હતો ને, તો આપણે તો હાવ માંડી વાર્યું હતું કે હાથી હાલશે જ નહીં. પણ આજ તો ક્યાં વાત છે, જો હાવ સુરત નારાયણ તપી ગયા. તો અત્યારે આપણે વરગવાના છીએ હાથી આંકવામાં, કારણ કે ખાસ જરૂર છે હાથી આંકવાની. તો એક પહેલા ઉથલ મારી દઈ, જોઈએ કેવું ફોરું પડે. કા ભાઈ કા બધાય સા પાણી પીવાઈ ગયા છે બધાયને?
તો ચા પાણી ન્યાય આવ્યા.
તો તો વહેલા વહેલા પી લીધા. ક્યાં? હા હા હા, મેં પીધા પીધા, હું ભૂલી ગયો પાછો માં.
ક્યાં મોકલ્યા તમે?
ઠીક, હવે આ સા પાણી તો પીવાઈ ગયા આપણે.
ત્યાં ત્યાં મોકલ્યા. આ હાર્દિક આવ્યો કે નથી આવ્યો? તો આવ્યો.
ઠીક, શું કે માંડવ્યું? આવો નજારો જોવો હોય ને તો તમારે વાડીએ જ આવવું પડે હો, કારણ કે અત્યારે તમે જોઈ શકો મારા હાથમાં છે આવા મોટા મોટા તુરિયા અને સાથે માંડવીના મસ્ત ભરાવદાર દાણા, અને જે કુદરતી કહેવાય નેચરલી, જે લાખો રૂપિયા દેતા દોસ્તો ન મળે એવું અહીંયા શાક બકાલું છે એ મળી જાય. આમ તો અમે એને તુરિયા કહીએ, અંગ્રેજીમાં તો મને ખ્યાલ નથી, કારણ કે આપણે ભણ્યા નથી એટલું બધું અંગ્રેજી કે શું કહેવાતું છે વાલા, પણ આને અમે તુરિયા કહીએ છીએ અને સાથે ગુજરાતી ભાષામાં ઘીહોળાઈ કહેવાય. જે લોકો ગામડાના છે તો એને ખબર હશે. તમે જોઈ શકો છો અત્યારે આ જે નજારો છે જોરદાર છે, તુરિયા આખે આખા ભરાવદાર છે અને સાથે પંખી પાણી આટા મારે આમાં, અને જીવ જંતુ જનાવર આમાં ક્યારેક ક્યારેક એક મગર આવી જતી હોય છે ને, ત્યારે પંખી ભાન ભૂલી જતા હોય છે ભાઈ.
હવે અત્યારે હું એમાં કંઈ નક્કી નથી, એક વખત હતી ટાપુમાંથી બેઠી હતી ટાપરામાંથી. તો અત્યારે મેં જો કેટલા મસ્ત રીતે આવા તુરિયા ઉતાર્યા છે, ઘરહાટું ઉતાર્યા સ્પેશિયલ. હવે આપણે જાવી છીએ મોની કોઈ થોડીક માંડવી છે એ ખાઈ લઈએ હેઠામાં, અને હાઈલા જાવી છીએ. માંડવી છે જો એક નંબર, કાંઈ ઘટે નહીં એવી જોરદાર. આપણે જેટલી મહેનત કરી એટલી બધી સફળ જો આવીને થાય તો માંડવી હારામાં હારી ઉતરશે એવી આશા છે, તો હારામાં હારી રીતે નીકળી જાય. તો એવી જ રીતે દોસ્તો તમને મેં આગળ દેખાડ્યું એમાં તુરિયા અને માંડવી છે આપણે લઈને જઈએ છીએ. જોકે અત્યારે આ હે વસ્તુ હે ગોતવા ગયા ના મળે તમને એવા તુરિયા હે જો હાવ ભરાવદાર ને આખા આખા બહુ મોટા મોટા. ને આ ગામડાનું છે ને એ તમને અટાણે જોવા મળશે અને સ્પેશિયલ કુદરતી રીતે તૈયાર થઈ ગયેલું. આમાં કોઈ પણ જાતની કંઈ દવા છાંટેલ નથી, ઓટોમેટિક વેલો વાવી દીધો, થઈ ગયો અને તૈયાર તુરિયા. તો ફૂલ્લી નેચરલી અને ફૂલ્લી કુદરતી. તો ઓલરેડી આપણે તુરિયા ગોતવાનું હાલે છે. તમને એમ લાગતું છે ભાઈ લાકડું હાથમાં શું કામ લીધું છે ભાઈ, તો એમણે તો નહીં લીધું હોય, કંઈ કારણ તો હશે ને વાલા. તો અત્યારે શું છે કે આ બધા આ વરસાદી વાતાવરણ છે ને એમાં હાલતા આમાં જનાવર ને એવું બધું આટા મારતું હોય તો આપણે શું છે તુરિયા હજી ગોતીએ છીએ, ક્યાંક ક્યાંક ઝીણા ઝીણા છે અને એમાં હાથ નખાય નહીં એવું કીધું છે. આપણે એમાં હાથ નહીં નાખી, લાકડા લાકડાથી છે એમ ક્યાંક ક્યાંક ગોતી આપણે ક્યાંક કંઈક મળી જાય, કારણ કે હજી છે એ બહુ ઝીણા ઝીણા છે. થોડીક આમાં આ ઝીણા ઝીણા તૈયાર થાય છે હજી, થોડીક વરાપ જેવું થાય ને તો કંઈક આમાં મોટા થાય ને દેખાય. ઉપર પણ આવી રીતના છે એ જોતા જાય છે આમ બધા ક્યાંક ને ક્યાંક આપણે હજી મળે છે, પણ એ આવા મળે છે હજી તો હજી થતા આવે છે મોટા વાલા. તો હજી ગોતતા જાય છે, ક્યાંક ક્યાંક આપણને મળી જાય. બીજું હું ધીરે ધીરે ગોતશું અને ગોતવાના તો લાકડાથી જ છે, નકર શું છે કારણ આ બધું વાતાવરણ એવું હોય ને કાંઈ થાય. તો અત્યારે અમે શું છે ઘડીક નેતતા હતા, પછી ઘડીક તુરિયા ઉતાર્યા, એટલે એવું બધું કામકાજ હાલે છે, બરોબર ને મમ્મી?
કામ હાલે છે, ભીંડા ઉતારવાનું કામ હાલે.
<laughs> નેદવાના કામ હાલે છે અને ભીંડા ભેગા ઉતારી છે થોડા થોડા, અને સોયાબીનમાં ઘડીક નેદીએ, ઘડીક હાથી હાકી, એટલે એવા કામકાજ છે એ રનિંગ છે હેલા રાખે છે. અને આમે અંધેરો ઘડીક પેલા વાદળું થયું છે, વરસાદ છે, જોઈએ આવે કે ના આવે કે નક્કી નથી. હાલો હવે આપણે હાલશું અને <clears throat> દૂધ લઈ આવી વાડીએથી, થોડાક કામકાજના કામો કરી આવીએ, પછી છે એ નીકળી જવું. તો હાથી આંકવા તો દોસ્તો આપણે વર્ગી ગયા છે, કારણ કે આવીને કંઈક ધંધો કરવો પડે, તો ધંધો કરવો વર્ગ્યા, પણ આમ જે છે ને વાદરા વાદરા થઈ ગયા, એટલે કદાચ સાટા સૂટી થાય એ પહેલાં આપણે નીકળી જવું પડશે, કારણ કે નક્કી નથી એનું કંઈ. હવે આમાં આની કરથી માંડીને આ પલો છે, આમ જો વાદરા સડ્યા છે, ચિત્રી સડી ગઈ ટાણે, તો એકાદી રપટો રપટ કરીને અને આપણે એને હાંકે જવું હાથી, પછી ઘડીક વાડી જવાનું છે હજી ચાના ઠામ દેવા, એવું બધું કરીને જાહું તા ટાણું થઈ જાય જો કે. વરસાદ ઘડીક ના આવે તો ગાડી નીકળી જાય, નકર નીકળશે નહીં પાછી. નીકળી ગયા છે, કારણ કે આવીને કંઈક ધંધો કરવો પડે, તો ધંધો કરવો વર્ગ્યા, પણ આમ જે છે ને વાદરા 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 સડ્યા છે, ચિત્રી સડી ગઈ ટાણે, તો એકાદી રપટો રપટ કરીને અને આપણે એને હાંકે જવું હાથી, પછી ઘડીક વાડી જવાનું છે હજી ચાના ઠામ દેવા, એવું બધું કરીને જાહું તા ટાણું થઈ જાય જો કે. વરસાદ ઘડીક ના આવે તો ગાડી નીકળી જાય, નકર નીકળશે નહીં પાછી.
આવા દ્યો, આવા દ્યો, આવો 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 આવો. <laughs> ક્યાં અંદર જાતી છે બાઈ નથી લે, આને નહીં ખબર પડતી હોય મારી ઠેકાણે જવાની,
હજી આખરી શું ખબર?
ગાંડા જેવી લાગે અહીં. હાલે બાપુ, તો અહીંયા ધોડી આવે, જ્યાં ખેસો અહીંયા ધોડી આવે એમ ને. તો થઈ ગયું દોસ્તો જવાનું ટાણું ને આવી ગયા છે આપણા હપેતરા. તો અહીંયા પડ્યું છે દૂધ ને એક જબલું એક લઈ જવાનું છે, એટલે જેને આપણે હપેતરા કહીએ, એટલે કે ટૂંકમાં લઈ જવાની વસ્તુ બધી હપેતરું, તો દેશી શબ્દ છે. અને અત્યારે હવે જો હાંજ પડવું પડવું થઈ ગઈ છે અને ઓલરેડી વરસાદ છે. આમ અત્યારે આમ તો છે નહીં, જો કે વાદળા જેવું ધાબળ જેવું થઈ ગયું અત્યારે. એટલે તમે ધાબળ જેવું થાય ને તાલગણ ફૂખલીને બુખલીને આવું બધું કઈડે રાખે. બાકી આમ તડકા જેવું હતું ને તાલગણ વાંધો નહોતો ને ઉપર આકાશમાં સડી ગઈ છે નીકળી શીતરી, તમે જોઈ શકો વાદળાની. તો એવું છે ને, હાલો હવે હાલીએ થોડા થોડા, અને બાકી છે રસ્તામાં કંઈ હોય તો આપણે જોતા જઈએ અને પછી ધીરે ધીરે હાલ્યા જઈએ. તાલગણમાં તો થોડીક વારમાં છે ગામ આવી જાય, તો આમ તો ટાણું છે પણ વાદળા થઈ ગયા ને એટલે અંધારું છે. હાલો.